ટુર્નામેન્ટનું આયોજન કર્યું. આ ટુર્નામેન્ટ 18થી 22મી ડિસેમ્બર સુધી થશે. આ ટુર્નામેન્ટમાં કુલ 9 ટીમો ભાગ લીધો છે, જેમાં 5 મીડિયાની ટીમ, એક સિનિયર સિટીઝનની ટીમ અને મહિલાની ટીમે પણ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટમાં 27 જેટલી મેચ પણ રમાશે. આ AACA cricket કાર્નિવલની સાતમી સિઝન છે.
AACA Ahmedabad Advertising Circle Association છેલ્લા 33 વર્ષથી કાર્યરત છે અને અવનવા કાર્યક્રમો કરે છે. ફ્રેટર્નિટી માટે કરે છે, ફેમિલી માટે કરે છે, મેમ્બર્સ અને સ્ટાફ માટેના કાર્યક્રમો અવારનવાર કરતી હોય છે. જેમાંનો આ એક કાર્યક્રમ છે આજે ક્રિકેટ કાર્નિવલ, જેની સિઝન 7 છે અને એનું આયોજન અમે લોકોએ કરેલ છે.
હું ક્રિકેટ કાર્નિવલની અંદર વાઇસ કન્વીનિયર છું. આ AACA cricket કાર્નિવલની સાતમી સિઝન છે. આની અંદર ટોટલ 9 એજન્સીની ટીમ અને 4 મીડિયાની ટીમ રમવાની છે. એ સિવાય એક સિનિયર સિટીઝનની મેચ છે અને એક ફિમેલની મેચ રાખવામાં આવે છે. સંસ્થા દ્વારા આ એક એવી ટુર્નામેન્ટ કરવામાં આવે છે જેની અંદર એજન્સીની અંદર રહેલા તમામ સ્ટાફ, તેમના પરિવાર, એ સિવાય એજન્સીના પોતાના પરિવાર ઉત્સુકતાથી ભાગ લે છે.